લઘુગુણકની પ્રસ્તુતિમાં આપનું સ્વાગત છે. ઓછામાં ઓછા એક વખત તો જોવું જ રહ્યું. તો હવે મને પેન ચાલુ કરવા દો. લઘુગુણક આ એક મારો સૌથી વધુ ખોટી જોડણીવાળો શબ્દ છે. હું એમઆઈટી ગયેલો અને ત્યાં એક કપેલા જૂથ હતું. તેઓ Logarithms કહેતા હતા, સંગીતની જેમ લયમાં. પણ ખેર, આ બાજુમાં રાખીએ અને બીજું જોઈએ તો લઘુગુણક એટલે શું? તો સૌથી સરળ ભાષામાં કહું કે લઘુગુણક એટલે શું, તો પ્રથમ એ કે ધારી લઉં કે તે માત્ર વ્યસ્ત છે, કોઈકની ઘાત લેવી. મને સમજાવવા દો. જો હું કહું કે બે ની ત્રણ ઘાત, તો આપણે ઘાતાંક વિશે જાણીએ છીએ. બે ની ત્રણ ઘાત બરાબર આઠ થાય. અને ફરી એકવાર, આ બે છે, ઝેડ નથી. બે ની ત્રણ ઘાત આઠ થાય અને વાસ્તવમાં એટલા જ થાય. લોગ, અને લોગ ટૂંકો શબ્દ છે લોગરિધમ માટે, લઘુગુણક માટે. લોગ આઠ આધાર બે બરાબર ત્રણ થાય. મને લાગે છે કે જ્યારે તમે એ જોયું તો તમે ઓહ કહેવા જઈ રહ્યા છો. તે થોડુંક સમજાવવાનો પ્રયત્ન કરતું હોય એમ લાગે છે. જો હું તમને પૂછું કે લોગ આઠ આધાર બે, તો બેની કેટલી ઘાત બરાબર આઠ થાય? તો લઘુગુણકનો જવાબ એ જ તમે કહી શકો છો તે લઘુગુણક સમીકરણનો જવાબ. અથવા જો તમે લઘુગુણકના સમીકરણનું મૂલ્યાંકન કરો તો તમને તે સંખ્યા મળી જવી જોઈએ કે જે હકીકતે ઘાતાંક છે. ધારો કે બેનું એવું કરો કે જવાબ આઠ મળે અને ફરી એક વખત એ ત્રણ થાય. આપણે થોડા વધુ ઉદાહરણો જોઈએ અને મને લાગે છે કે તેનાથી સમજાઈ જશે. જો હું કહું લોગ, આ પેનને શું થયું? લોગ ચોસઠ આધાર ચાર એ એક્સ બરાબર થાય. આ સમીકરણને બીજી રીતે લખવું હોય તો ધારો કે ચારની એક્સ ઘાત બરાબર ચોસઠ થાય. અથવા બીજી રીતે તે વિશે વિચાર કરીએ, ચારની કેટલી ઘાત બરાબર ચોસઠ થાય? સારું, આપણે જાણીએ છીએ કે ચારની ત્રણ ઘાત બરાબર ચોસઠ થાય. તો આપણે જાણીએ છીએ કે આ કિસ્સામાં એ ત્રણ થાય. તેથી લોગ ચોસઠ આધાર ચાર એ ત્રણ થાય. મને વધુ ઉદાહરણો કરવા દો અને મારો વિચાર છે કે જેટલા વધુ ઉદાહરણો જોશો તો આ સમજાવવાનું શરૂ થઈ જશે. લઘુગુણક એ સરળ છે, પણ મને લાગે છે કે એ થોડા મૂંઝવણમાં મૂકે છે, કારણ કે તે ઘાતાંકનો વ્યસ્ત છે કે જે પોતે જ મૂંઝવણ ભર્યો કહે છે. તો લોગ દસ લાખ આધાર દસ શું થાય? વધુ ખાતરી કરવા માટે કેટલાક અલ્પવિરામ મૂકો. તેથી આ પ્રશ્ન ચિહ્ન બરાબર થાય.
સારું, આપણે આપણી જાતને પૂછીએ કે દસની કેટલી ઘાત બરાબર દસ લાખ થાય અને દસની કોઈ પણ ઘાત એ એકની પાછળ ઘાતાંક, જો તમે કહો કે દસની પાંચ ઘાત એ એકની પાછળ પાંચ શૂન્ય બરાબર થાય. તેથી જો એકની પાછળ છ શૂન્ય તો એ દસની છ ઘાત બરાબર થાય, તો દસની છ ઘાત બરાબર દસ લાખ થાય. તેથી દસની છ ઘાત એ લોગ દસ લાખ આધાર દસ એ છ થાય. યાદ રાખો કે આ એ ઘાતાંક છે જે એક લાખ મેળવવા માટે આપણે દસને વધાર્યા છે. હું જાણું છું કે હું તમને આ હજારો અલગ અલગ રીતે કહી રહ્યો છું અને સદનસીબે લાખોમાંથી એક બે જે હું સમજાવી રહ્યો છું એ ખરેખર સમજી શકાશે. ચાલો કેટલાક વધુ ઉદાહરણ જોઈએ. હકીકતે હું જરા અઘરું કરીશ. લોગ એક દૂતીયાંશ આધાર એકના છેદમાં આઠ. ચાલો એ x બરાબર છે એમ ધારીએ. તેથી યાદ કરો કે એ એક દૂતીયાંશ કહેવા જેવું છે. વાહ, એક દૂતીયાંશ એ કદાચ કૌંસ હોવા જોઈએ. x ની ઘાત એકના છેદમાં આઠ બરાબર છે. સારું, આપણે જાણીએ છીએ કે એક દૂતીયાંશની ત્રણ ઘાત એકના છેદમાં આઠ થાય. તેથી લોગ એકના છેદમાં આઠ આધાર એકના છેદમાં બે એ ત્રણ થાય. ચાલો મને બીજી વધારે ઉદાહરણ કરવા દો. હકીકતે મને જરા મિશ્રણ કરવા દો. તો હું કહું કે લોગ સત્યાવીસ આધાર x એ ત્રણ છે, તો x બરાબર શું થાય? આપણે આગળ જોયું એવું જ છે. અહીં x ની ત્રણ ઘાત બરાબર સત્તાવીસ થાય, અથવા x એ સત્યાવીસ નું ઘનમૂળ છે. અને આ બધાનો મતલબ એ થાય કે કોઈ સંખ્યાને એના જ ત્રણ ગણા એ સત્યાવીસ થાય. અને હવે તમને સમજ પડી હશે કે એ સંખ્યા ત્રણ હશે, x બરાબર ત્રણ થાય. તો આપણે લખી શકીએ કે log સત્તાવીસ આધાર ત્રણ એ ત્રણ થાય. હવે મને બીજા એક ઉદાહરણ વિશે વિચારવા. હું ફક્ત નાની સંખ્યાના જ ઉદાહરણ લઈ રહ્યો છું, કેમ કે મારી પાસે કેલ્ક્યુલેટર નથી અને મારે એ મારા મગજમાં જ કરવા પડે છે. તો log શું છે? ચાલો મને આ વિશે વિચારવા દો. log એક આધાર સો શું થાય? આ જરા મુશ્કેલ છે. તો ફરી એકવાર ચાલો કહું કે આ પ્રશ્નાર્થ ચિહ્ન બરાબર થાય. તો યાદ કરો કે આ log એક આધાર સો છે. તેથી આ એવું કહેવા માંગે છે કે પ્રશ્નાર્થ ચિહ્નની સો ઘાત એ એક થાય. સારું, આપણે શું કરવું જોઈએ કે જો આપણી પાસે એક સંખ્યા હોય અને એમાંથી એક જવાબ મેળવવા માટે એની કેટલી ઘાત જોઈએ? સારું, જો તમને ઘાતાંકના નિયમોમાંથી અથવા ઘાતાંકના નિયમો સિવાયનામાંથી કોઈ યાદ હોય તો કોઈ પણ સંખ્યાની શૂન્ય ઘાત એક થાય.
તો આપણે કહી શકીએ કે સોની શૂન્ય ઘાત એક થાય. તેથી આપણે કહી શકીએ કે લોગ એક આધાર સો એ શૂન્ય થાય, કારણ કે એક સોની શૂન્ય ઘાત એક થાય. ચાલો મને બીજો એક પ્રશ્ન પૂછવા દો. જો હું પૂછું કે લોગ શૂન્ય આધાર બે શું થાય, તો એ શું થાય? સારું, હું શું પૂછી રહ્યો છું? હું કહી રહ્યો છું કે બે, ચાલો કહીએ કે એ એક્સ છે, બે ની એક્સ ઘાત એ શૂન્ય છે, તો એક્સ બરાબર શું થાય? સારું, એવી કોઈ સંખ્યા છે કે જેને બે ની ઘાત બનાવતા જવાબ શૂન્ય મળે? ના. તો આ નક્કી કરી શકાય તેમ નથી. નક્કી ન કરી શકાય એવી અથવા તો આનો કોઈ જવાબ નથી. એવી કોઈ સંખ્યા નથી કે જે બેની ઘાત થાય અને જવાબ શૂન્ય મળે. એ જ રીતે જો હું તમને પૂછું કે જો લોગ ઋણ સંખ્યા આધાર ત્રણ, અને આપણે ધારીએ કે આપણે પ્રાકૃતિક સંખ્યાને લઈ રહ્યા છીએ, કે જે મને લાગે છે કે એ મોટાભાગની સંખ્યા છે કે જેની જોડે તમે સંકળાયેલા હો છો, એવી કોઈ સંખ્યા નથી કે જેની ત્રણ ઘાત કરતા ઋણ સંખ્યા મળે. તેથી આનો કોઈ જવાબ નથી. તો જ્યારે આધાર ધન હોય ત્યારે એ સંખ્યાનો જવાબ મેળવવા માટે એ સંખ્યાથી મોટી અથવા સમાન હોવી જોઈએ. એ શૂન્ય કરતા મોટી હોવી જોઈએ, શૂન્ય બરાબર નહીં. તે શૂન્ય અને ઋણ ના હોઈ શકે. ચાલો કેટલાક વધુ ઉદાહરણ જોઈએ. મને લાગે છે કે મારી પાસે એક મિનિટ અને અડધી મિનિટ એટલે કે દોઢ મિનિટ છે. હવે તમે પહેલા લેવલના લઘુગુણકના મોડ્યુલથી સારી રીતે વાકેફ છો. તો ચાલો આપણે બીજા દાખલા જોઈએ. હું અહીં જરા ફેરવું છું. લોગ એક છેદમાં ચોસઠ આધાર આઠ શું થાય? રસપ્રદ છે ને? આપણે જાણીએ છીએ કે લોગ ચોસઠ આધાર આઠ નો જવાબ બે થાય, સાચું? કારણ કે આઠ નો વર્ગ ચોસઠ થાય. પણ આઠની કેટલી ઘાત કરીએ તો એકના છેદમાં ચોસઠ થાય? સારું, આપણે ઋણ હિમાયતીથી શીખ્યા કે એ ઋણ બે થાય. જો તમને યાદ હોય તો આઠની ઋણ બે ઘાત એ એકના છેદમાં આઠની બે ઘાત એટલે કે વર્ગ બરાબર થાય. આઠનો વર્ગ એ એકના છેદમાં ચોસઠ બરાબર થાય. રસપ્રદ છે ને? હું એ તમને વિચારવા માટે આપું. જ્યારે તમે કોઈ લઘુગુણકનો વ્યસ્ત કરો છો તો તેનો જવાબ ઋણ મળે છે. અને આપણે બીજા ઘણા લઘુગુણક ઉદાહરણ અને લઘુગુણકના બીજા ઘણા ગુણધર્મોનો ભવિષ્યના મોડ્યુલમાં અભ્યાસ કરીશું. પણ હું વિચારું છું કે આ તબક્કે તમે લઘુગુણકના પ્રથમ લેવલ માટે તૈયાર છો. ચાલો તો બીજા મોડ્યુલમાં મળીશું.